સૌ મિત્રોને નમસ્કાર. Juni haliyad primary school YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મયોગી પોર્ટલમાં સ્થાવર અને જંગમ મિલકત કેવી રીતે એડ કરવી એમના માટેનો આ ખૂબ જ ઉપયોગી વીડિયો છે, તો સહેજ પણ સ્કીપ કર્યા વગર આખો વીડિયો નિહાળવા વિનંતી. તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી અને શેર કરવા વિનંતી. ચાલો હવે આપણે કર્મયોગી પોર્ટલ ઉપર સ્થાવર અને જંગમ મિલકત કેવી રીતે એડ કરવી તેમની માહિતી મેળવીએ. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ખોલવાનું છે. તેમની અંદર કર્મયોગી લખી અને સર્ચ કરતાં પ્રથમ જ લોગિન એચઆરએમએસ પોર્ટલ આવશે. તેમની પર ક્લિક કરવાથી એમનું લોગિન માટેનું પેજ છે એ ખુલી જશે. આ મુજબનું પેજ આવશે. તેમની અંદર ત્રણ ઓપ્શન આપેલા છે, એચઆરપીએન, મોબાઈલ અને ઈમેલ. ત્રણના માધ્યમથી કોઈપણ એક માધ્યમથી તમે લોગિન થઈ શકશો. એચઆરપીએન નંબર ક્યાંથી મળશે? તો જે તે સમયે કર્મયોગી વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવામાં આવેલું હતું ત્યારે તમારા ટેક્સ્ટ બોક્સમાં અને તમારા ઈમેલ એડ્રેસ ઉપર રજિસ્ટર થયેલા ઈમેલ એડ્રેસ ઉપર એમનો નંબર આવેલો છે, એમની સાથે એમનો પાસવર્ડ પણ આપેલો છે. એચઆરપીએન નંબર ન હોય તો મોબાઈલના માધ્યમથી અને મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસના માધ્યમથી તમે લોગિન થઈ શકશો. પ્રથમ વખત જ્યારે લોગિન કરશો ત્યારે તમારે પાસવર્ડ ચેન્જ કરવાનો રહેશે. પ્રથમ પાસવર્ડ ચેન્જ કરવા માટે તમારે સૌપ્રથમ એક વખત ઓલ્ડ પાસવર્ડ જે તમારા મેલ આઈડીની અંદર આવેલો છે તે, અને બીજી વખત તમારે નવો પાસવર્ડ છે બે વખત એડ કરવાનો રહેશે. એ કરતાં તમે લોગિન થઈ શકશો. આમ છતાં જો પાસવર્ડ ચેન્જ ન થાય તો ફરગેટ પાસવર્ડ ઉપર જઈ અને તમે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ નાખશો તો તમારા ઈમેલ એડ્રેસ ઉપર એમની લિંક આવશે અને એમના માધ્યમથી તમે પાસવર્ડ રીસેટ કરી શકશો. ચાલો હવે આપણે અહીંયા હું મારો એચઆરપીએન નંબર નાખું છું અને એમના માધ્યમથી લોગિન થાઉં છું. અહીંયા આપણે ઓટીપી સિલેક્ટ કરવાનું છે અને સેન્ડ ઓટીપી આપવાનું છે. સેન્ડ ઓટીપી આપશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર હશે એ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ લોગિન કરવાનું રહેશે.
જ્યારે લોગિન ખુલશે ત્યારે તમને ઉપર home menu, employee module, manager modules એવા ઓપ્શન જોવા મળશે. તેમની અંદર તમારે એમ્પ્લોય મોડ્યુલ્સની અંદર પ્રથમ મેનુ છે એમાં લખ્યું છે લીવ ઇન્ફોર્મેશન અને ત્યાર પછીનું છે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન, એની પર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરતાં નવું પેજ છે એ તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. એમની અંદર APR સબમિશન ટીલ બે હજાર ત્રેવીસ અને આગળ આપેલું છે add annual property return submission, એમની ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. એક ક્લિક કરતાં ફરી આ મુજબનું મેનુ ખુલશે. એમની અંદર એમ્પ્લોયની વિગત હશે, એમની કઈ જગ્યાએ નોકરી કરે છે એ સ્થળ વિશેની થોડી માહિતી આપેલી છે. એમની અંદર તમારે નીચે જઈ અને એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી એટલે કે અગાઉની જે આપણી પ્રોપર્ટી ખરીદેલી છે એમની આપણે એન્ટ્રી કરવાની છે, એટલે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી પર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરતાં એક નવું સ્ક્રીન આપણને જોવા મળશે. આ સ્ક્રીન આવી ગઈ છે. એમની અંદર પ્રથમ આપેલું છે ફ્રોમ ટાઈપ. તો ફ્રોમ ટાઈપની અંદર મૂવેબલ અને ઇમૂવેબલ એવા બે ઓપ્શન આવશે. મૂવેબલ એટલે કે જે એવી પ્રોપર્ટી કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવી શકીએ, જેમ કે કાર, ટુ વ્હીલ, ઘરેણાં, ગોલ્ડ, જ્વેલરી વગેરેની એન્ટ્રી આપણે અહીંયા કરવાની છે. અને ઇમૂવેબલ એટલે કે જે પ્રોપર્ટી એવી છે કે જે ફરી ન શકે તેવી પ્રોપર્ટી એટલે કે જંગમ મિલકત, ખાસ કરીને આપણું મકાન, દુકાન, પ્લોટ હોય, ખેતીની જમીન હોય કે અન્ય કોઈ મિલકત હોય તો એ ઇમૂવેબલની અંદર એમની એન્ટ્રી કરવાની રહેશે. અહીંયા આપણે મૂવેબલની એન્ટ્રી કરીએ છીએ ત્યારે ટાઈપ ઓફ પ્રોપર્ટી આપેલું છે, એમની અંદર ક્લિક કરતાં jewellery, share, security and two wheeler, three wheeler, four wheeler વગેરે ઓપ્શન આપેલા છે. તો અહીંયા આપણે ટુ વ્હીલરની એન્ટ્રી કરવા માગીએ છીએ તો ટુ વ્હીલર પસંદ કરીશું. ત્યાર પછી આપેલું છે પ્રપોઝ, એમની અંદર તમારે દરેકે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન જ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી એકચ્યુઅલી પ્રપોઝ ડેટ, એટલે કે તમે આ પ્રોપર્ટી જે વસ્તુ ખરીદેલી છે એ કઈ તારીખે ખરીદી છે એમની ડેટ અહીંયા નાખવાની છે. મેં આ ટુ વ્હીલ છે બે હજાર ઓગણીસના એપ્રિલ મહિનાની છવ્વીસ તારીખે ખરીદી કરેલી છે, એટલે હું અહીંયા છવ્વીસ એપ્રિલ બે હજાર ઓગણીસ એડ કરું છું. મોડ ઓફ એક્વિઝિશન એટલે કે તમે જે વસ્તુ ખરીદી છે કેવા મોડથી ખરીદેલી છે, કયા માધ્યમથી ખરીદેલી, પરચેઝ કર્યું છે, લીઝ ઉપર, મોર્ગેજ, ગવર્મેન્ટ રિલેટેડ ગિફ્ટ, જે આમાંથી આવતું હોય તમારે લાગુ પડતું હોય. મેં પરચેઝ કરેલ છે એટલે હું પરચેસ સિલેક્ટ કરીશ. ત્યાર પછી ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, એટલે અહીંયા થોડુંક તમારે પ્રોપર્ટીનું વર્ણન કરવાનું છે કે તમે જે પ્રોપર્ટી ખરીદી કરેલી છે એ કેવા પ્રકારની પ્રોપર્ટી છે, કઈ વસ્તુ ખરીદેલી છે. તો અહીંયા મેં સીડી ડિલક્સ ખરીદી કરેલી છે, એટલે હું અહીંયા સીડી ડિલક્સ બાઇકની ખરીદી કરી હતી એટલે હું સીડી ડિલક્સ બાઇક લખું છું. ત્યાર પછીના ખાનાની અંદર make a model of property, એટલે કે તમે જે પ્રોપર્ટી કરી છે એનું વિશેષમાં વર્ણન અહીંયા આપણે કરવાનું છે. એટલે આપણે લખીશું સીડી હીરો હોન્ડાની છે, એટલે આપણે અહીંયા કંપનીનું નામ લખીશું હીરો હોન્ડા સીડી ડિલક્સ, પછી એમનો નંબર નાખી નાખી લખી નાખીશું જી જે ચૌદ એપી ઝીરો સાતસો ઓગણસાઠ. એ સમયે ત્યાર પછીનું ઓપ્શન છે એની અંદર પરચેઝ પ્રાઇસ, માર્કેટ વેલ્યુ, એ સમયે મેં જ્યારે ખરીદી કરી ત્યારે પિસ્તાલીસ હજાર પાંચસોમાં મારે બાઇક આવેલું હતું, એટલે હું ત્યાં લખું છું. ત્યાર પછી આપેલું સોર્સ ઓફ ફાઇનાન્સ, એમની અંદર અહીંયા જે ચિહ્ન છે એની પર ક્લિક કરતાં તમે આ જે પ્રોપર્ટી છે કેવા માધ્યમથી ખરીદી છે, તો પર્સનલ સેવિંગમાંથી ખરીદેલી હોય તો અહીંયા આપણે સેલરી ઇન્કમ છે એ સિલેક્ટ કરીશું, અથવા તો તમે પર્સનલ એફડી કોઈ હોય એમના માધ્યમથી ખરીદી કરો તો એ ઓપ્શન અહીંયા આપણે લખીશું. ત્યાર પછી અધર સોર્સિસ, એટલે કે આ જે વસ્તુ ખરીદી છે એના પૈસા ક્યાંથી આવ્યા? તો કાં સેલરી ઇન્કમમાંથી હોય અથવા તો અધર સોર્સિસ, તો કેવા સોર્સિસ? લોન એમાઉન્ટ, ઈએમઆઈના માધ્યમથી, tax saver amount, mutual fund, spouse saving, એટલે કે તમારી ઘર પત્ની હોય તો એમના પગારમાંથી અથવા તેમની આવકમાંથી તમે જે ખરીદી, અથવા તો કોઈ અન્ય માધ્યમથી. માની લો કે અહીંયા તમે પિસ્તાલીસ હજાર ને પાંચસો રૂપિયાનું બાઇક ખરીદી કરેલી છે, એમાં ચાલીસ હજાર રૂપિયા, સોરી, વીસ હજાર રૂપિયા છે એ તમે સેલરીમાંથી આપ્યા છે અને પચીસ હજાર ને પાંચસો રૂપિયા તમે અધર સોર્સિસ એટલે કે લોનથી લીધા છે, તો એ તમે અહીંયા બતાવી શકો. અથવા તો અહીંયા આપણે સેલરી ઇન્કમમાંથી એટલે અહીંયા નોન લખીશું, none. Full name of person, એટલે કે પ્રોપર્ટી તમે કોની પાસેથી એક્વાયર કરી છે, ખરીદી કરેલી છે, તો અહીંયા આપણે લખીશું, આપણે કંપની છે એ કંપનીનું નામ જ લખીશું. હીરો હોન્ડા શોરૂમમાંથી મેં ખરીદી કરેલી છે એટલે હીરો હોન્ડા શોરૂમ અને એનું ફૂલ એડ્રેસ, એટલે અહીંયા હું બગસરા લખું છું. બગસરાની અંદર એ હીરો હોન્ડાનો શોરૂમ આવેલો છે, એટલે અહીંયા બગસરા અથવા તો હીરો હોન્ડા શોરૂમ બગસરા પણ લખી શકાય. એ તમારે જે એડ્રેસ આપવું હોય તે આપી શકો છો. રિલેશન એટલે કે એમની સાથેનો તમે જે વસ્તુ ખરીદેલી છે એમની સાથેનો તમારો સંબંધ શું છે, તો અહીંયા સંબંધ કંઈ નહીં આવે એટલે આપણે નોન. અથવા તો તમે કોઈ વ્યક્તિ પાસેથી લખેલું હોય અને તમારા કોઈ સંબંધિત હતા તો એનો વિશેનો સંબંધ તમારે લખવાનો છે. ત્યાર પછીનું છે એની અંદર આપણે નો સિલેક્ટ કરીશું. Full name of person thought એ એની અંદર છે તમારે not applicable લખવાનું છે. અને ત્યાર પછીનું જે ઓપ્શન છે ઇન કેચ વાળું, એમની અંદર પણ તમારે નો અથવા તો not applicable લખવાનું છે. ત્યાર પછીનું એની અધર ડિટેલ, એમની અંદર તમારે કંઈ વિગત લખવી હોય તો તમે એમની અંદર લખી શકો છો, નહીંતર પછી પેલેસ એટલે કે એમની અંદર હું બગસરા લખું છું. ત્યાર પછી અહીંયા આપેલું છે you can drag drop file, એટલે કે અહીંયા આપણે જે વસ્તુ ખરીદી કરેલી છે એમનું બિલ હોય, કોઈ વાઉચર હોય કે કોઈ ચલણ હોય તો એ અહીંયા આપણે એટેચ કરવાનું છે, બરાબર. અને ત્યાર પછી ન્યૂ કોમેન્ટની અંદર તમારે કોમેન્ટ કંઈ લખ્યું હોય તો હું અહીંયા મારી કોમેન્ટ લખું છું, ફર્સ્ટ બાઇક, પ્રથમ બાઇક. અને ત્યાર પછી અહીંયા ચેકબોક્સ એટલે આપેલું છે, ચેકબોક્સ ઉપર ટીક કરતાં અહીંયા તમારે સબમિટ બટન આપશો એટલે આવશે you are you sure do you want to submit the property, એટલે યસ તમે ક્લિક કરશો એટલે તમારી પ્રોપર્ટી જે મૂવેબલ જે તમારી હતી પ્રોપર્ટી એમની એન્ટ્રી થઈ જશે. અને ત્યારબાદ પ્રોપર્ટી સેવ થયા પછી પ્રોપર્ટી એડેડ સક્સેસફુલ એવો મેસેજ તમારો અહીંયા આવી જશે.
આ થઈ આપણી મૂવેબલની વાત. હવે આપણે ઇમૂવેબલ પ્રોપર્ટી કેવી રીતે આપણે અહીંયા એડ કરી શકીએ એમના વિશેની માહિતી છે હવે આપણે મેળવીએ. તો અહીંયા ઇમૂવેબલ ફ્રોમ ટાઈપ છે, એમાં ઇમૂવેબલ કરીશું, એટલે કે જમીન મિલકતો એ એની વિગતો. ત્યાર પછી આપણે અહીંયા લેન્ડ વિથ રેસિડેન્ટ, એટલે કે જમીન સાથેનું આપણું મકાન છે, એપાર્ટમેન્ટ છે, લેન્ડ છે, કોમર્શિયલ ઓફિસ હોય, શોપ હોય વગેરે અહીંયા આપેલી છે. એગ્રીકલ્ચર એટલે કે ખેતીની જમીન હોય, એ તમારે જે ઓપ્શન લાગુ પડતું હોય. અહીંયા આપણે લેન્ડ વિથ રેસિડેન્શિયલ બિલ્ડિંગ એટલે કે રહેણાંકનું મકાન વિશેની આપણે એન્ટ્રી કરવી છે, તો એની એન્ટ્રી અહીંયા આપણે સિલેક્ટ કરીશું. ત્યાર પછી પ્રપોઝ આપેલું છે, એમની અંદર બધાએ પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન લખવાનું રહેશે. ત્યાર પછી એકચ્યુઅલી ડેટ, એટલે આપણે જે તારીખે મકાનની ખરીદી કરેલી હોય અથવા કોઈ મિલકતની ખરીદી કરેલી છે એ મિલકતની તારીખ અહીંયા આપણે લખીશું. અહીંયા આપણે લખીએ છીએ બાર બે બે હજાર ઓગણીસ. મોડ ઓફ લોકેશન એટલે તમે કેવા માધ્યમથી ખરીદી કરેલી હતી, લીઝ ઉપર, મોર્ગેજ ઉપર, ગવર્મેન્ટ એડેડ, ગિફ્ટ વગેરે. તો અહીંયા પણ પરચેઝ કરેલું છે, ખરીદી કરેલી હતી. ડિસ્ક્રિપ્શન પ્રોપર્ટી એરિયા એટલે કે તમે જે આ પ્રોપર્ટી ખરીદી કરેલી છે એ પ્રોપર્ટીની વિગત લખવાની છે. એટલે કે મેં જે મકાન ખરીદેલું છે એ ટુ બીએચકે છે, તો હું અહીંયા ટુ બીએચકે લખીશ, બિલ્ડિંગ ટુ બીએચકે બિલ્ડિંગ અથવા ખાલી ટુ બીએચકે હોમ લખશો તો પણ ચાલશે. ત્યાર પછી સિલેક્ટ પ્રોપર્ટી હોલ્ડ ટાઈપ, એટલે કે આ કોઈ ફ્રી હોલ્ડ છે એટલે અહીંયા બધાએ ફ્રી હોલ્ડ લખવાનું રહેશે. લીઝ ઉપર જો ખરીદેલું તો તમારે લીઝ લખવાનું રહેશે, નહીંતર અહીંયા આપણે ફ્રી હોલ્ડ સિલેક્ટ કરીશું. ત્યાર પછીનું ઓપ્શન આપેલું છે, એમની અંદર કોઈ પાર્ટનર ન હોય તો અહીંયા આપણે ફૂલ લખીશું અથવા તો પાર્ટ લખીશું, એટલે અહીંયા આપણે ફૂલ આવશે. ત્યાર પછી ફૂલ પ્રોપર્ટી એડ્રેસ, એટલે આ પ્રોપર્ટી કઈ જગ્યાએ આવેલી છે એમનું એડ્રેસ છે એ તમારે અહીંયા લખવાનું છે. તો હું અહીં લખું છું ઓમકાર શિવનગર એક, Gokulpara, Bagasara. Full name of acquirer એટલે કે તમે પ્રોપર્ટી કોની પાસેથી ખરીદી છે એમનું અહીંયા નામ છે એ તમારે લખવાનું છે. હું અહીંયા એમનું નામ લખું છું.
ભાઈ. એમની સાથેનો તમારો સંબંધ જો કંઈ હોય તો તમારે અહીંયા લખવાનું છે. સોરી, અહીંયા આપણે એક ભૂલ થઈ છે. અહીંયા આપણે એ લખીશું કે ફૂલ નેમ હોય, મકાન કોણે ખરીદ્યું એમનું નામ લખવાનું છે, એટલે અહીંયા આપણું નામ આવશે. પતિ પત્ની બંનેના નામ સાથે જો મકાન ખરીદેલું હોય તો બંનેના નામ છે એ અહીંયા લખવાના થશે. એમની સાથેનો સંબંધ જે હોય એ અહીંયા તમારે લખવાનો રહેશે. ત્યાર પછી એ તમે કોઈ ભાગમાં લીધું હોય તો તમારે અહીંયા એમની ટકાવારી બતાવવાની છે, નહીંતર આપણે અહીંયા સો એ સો ટકા આપણું મકાન છે તો સો ટકાવારી બતાવશું. એન્યુઅલ ઇન્કમ ફ્રોમ પ્રોપર્ટી, તમે જે પ્રોપર્ટી ખરીદી કરેલી છે એમાંથી જો કોઈ દુકાન હોય તો એમની આવક થતી હોય તો એ લખવાની છે. અહીંયા કંઈ આવક નથી એટલે આપણે નોન બતાવીશું. ત્યાર પછી પરચેઝ પ્રાઇસ, જે તે સમયે તમે મકાન કે જે કંઈ ખરીદી કરેલી છે એમની કિંમત અહીંયા બતાવવાની છે. હું અહીંયા પિસ્તાલીસ લાખ રૂપિયાનું મકાન છે એમની કિંમત બતાવું છું. પર્સનલ સેવિંગ, તમે એ સોર્સ ઓફ ફાઇનાન્સ એટલે કેના માધ્યમથી તમે આ મકાન ખરીદેલું છે, તો સેલરી ઇન્કમથી ખરીદેલું હોય તો એ કેટલા રૂપિયા એમાંથી તો માની લો કે આપણે વીસ લાખ રૂપિયા છે સેલરી ઇન્કમમાંથી આપેલા છે અને પચીસ લાખ રૂપિયાની લોન કરેલી છે, તો અહીંયા બંને વિભાગ છે અલગ અલગ બતાવી પચીસ lakh home loan S B I bank. Person from whom property એટલે એન્ટર ફૂલ નેમ, અહીંયા તમે પ્રોપર્ટી કેમની પાસેથી ખરીદી છે એમનું અહીંયા નામ લખવાનું છે. ફૂલ એડ્રેસ, ફરી પાછું તમે એડ્રેસ અહીંયા તમારે લખવાનું રહેશે. ત્યાર પછી એમની સાથેનો તમારે જો સંબંધ હોય રિલેશન તો લખવાનું છે, નહીંતર ત્યાં નોન બતાવવાનું છે. એમની પછીનું ઓપ્શન છે એમાં નો અને enter full name of person ત્યાં not applicable અને ત્યાર પછીનું ઓપ્શન છે એમાં પણ not applicable બતાવવાનું છે. પ્લેસની અંદર આપણે જે પ્લેસ ઉપર રહેતા હોય એ પ્લેસ લખવાનું છે. ત્યાર પછીનું એટેચ આપેલું છે, ત્યાં આપણે મકાન ખરીદ્યું હોય તો એમનો દસ્તાવેજ છે, એના કોઈ બિલ હોય, વાઉચર હોય તો જે કાંઈ વસ્તુ એમની ફાઇલ હોય એ અહીંયા અપલોડ કરવાની રહેશે. અને કોમેન્ટની અંદર તમે જે કાંઈ લખવું હોય તો હું લખી my first હોમ અને ત્યાર પછી ચેકબોક્સની અંદર ટીક માર્ક કરી અને સબમિટ બટન તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે આવશે you are you sure do you want to submit the property? તો તમારે યસ ક્લિક કરતાં અહીંયા તમારી ઇમૂવેબલ પ્રોપર્ટી છે એ પણ આ રીતે તમે અહીંયા સેવ કરી શકશો. આ રીતે અહીંયા આપણે બે પ્રકારની પ્રોપર્ટી, મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટી કેવી રીતે કર્મયોગી પોર્ટલ ઉપર એડ કરવાની છે એમની વિગતે વાત કરી. મારો વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. આભાર. અસ્તુ.